સિલ્વર મેન્યુફેક્ચર એસોસિએશન આપણા ભારતમાં પ્રથમ ક્રમે આવે છે પ્રોડક્શનમાં, કે જે ડેલિકેટ દાગીનાઓ અને જૂનવાણી દાગીનામાં ખૂબ મોટું કામ છે. અને અમારા રજિસ્ટર બારસો યુનિટો છે. એ દ્વારા લગભગ અઢીથી ત્રણ લાખ માણસોને આપણે રોજગારી આપી છીએ. આજુબાજુના વીસ કિલોમીટરમાં મીનાકારી, બીડવાનું તથા ફિટિંગ કામ કે અન્ય જોબ કામ માટે માણસો ઘરે બેઠા માનભેરે રોજગારી મળે છે અને ખૂબ રાષ્ટ્રના પ્રગતિમાં અમારું યોગદાન છે. અને અત્યારે હાલ જે આ જીઓ પોલિટિકલ ટેન્શન, પછી સરકારની રિઝર્વ બેન્કોની બધા રાષ્ટ્રોની ખરીદી સોના ચાંદીની અને ટ્રમ્પની જે આ ટેરિફ નીતિના હિસાબે જે આ અસહ્ય ભાવ વધારો આવતા કે સિલ્વર ઉદ્યોગ અત્યારે સ્ટ્રગલ કરી રહ્યો છે અને ખૂબ કામ ઘટી ગયા છે, કે રોજના જે ચોવીસ કલાક યુનિટો ચાલુ રહેતા એ અઠવાડિયામાં ચાર દિવસ ચાલુ રહે, બપોર પછી રજા હોય છે, છેલ્લા લાસ્ટ દિવસ બંધ, બે દિવસ બંધ રહે શનિ રવિ, એવી હાલત થઈ ગઈ છે. અને યુનિટના કારીગરોને અત્યારે જે કોરોનામાં સાચવતા એવી રીતના સાચવીને પગાર આપે છે. બને તો સરકારને એવી અમારી ઈચ્છા છે કે રત્ન કલાકારોને જે પેકેજ આપ્યા કારીગરો માટે કે રોજગારી માટે, એવા પેકેજ સિલ્વર એસોસિએશન મેન્યુફેક્ચર એસોસિએશનના કારીગરોને આપે એવી અમારી નમ્ર અરજ છે, જેથી આ ઉદ્યોગ ટકી શકે અને જેમ ભાવ સ્થિર થશે અને પાછા આ ઉદ્યોગ પાછો વેગમાં આવશે એવી અમારી આશા છે અને રાષ્ટ્રને યોગદાન આપી શકે એવી અમારી ખૂબ બધાની ઈચ્છા છે.